નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના દિવસનો પાર્ટ ટુ છે. જે મિત્રોએ પાર્ટ વન ન જોયો આપણી ચેનલમાં જઈ જોઈ શકો છો, અથવા તો અહીં એન્ડ ઓફ સ્ક્રીનમાં પણ તમને બતાવવામાં આવશે. સાથે સાથે મિત્રો, આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે કપાસના ભાવ હવે ક્યાં સુધી જોવા મળી શકે છે અને વાયદા બજારમાં આવી અપડેટ્સ અને આપણા જે ક્રાઇટેરિયા જો ફિલઅપ થઈ જશે તો કપાસના ભાવ કેવા જોવા મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયો ખૂબ જ હેલ્પફુલ થવાનો છે. ઉપરાંત ખેડૂતોને કપાસ વેચવો કે ન વેચવો અને નવા કપાસમાં કેટલો સમય લાગી શકે છે એની પણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી અન્ય ગ્રુપમાં શેર કરી દેજો. સૌપ્રથમ વાત કરી દઈએ મિત્રો કપાસ બજારની, તો મિત્રો અત્યારે જે નવી કપાસ છે એ એકવીસોથી બાવીસો રૂપિયા સુધી પણ જોવા મળી રહી છે અને જે કપાસના એવરેજ ભાવ છે એ સાડી અઢારસોથી પણ વધારે ખેડૂતોને મળી રહ્યા છે. લેટેસ્ટ રિપોર્ટ મુજબ જોઈએ તો જે આપણી ઘાસડી છે ઉપલબ્ધ એ પણ ખૂબ જ ઓછી થઈ ગઈ છે, જેના કારણે જે કપાસની હાલ માંગ છે એ પણ ખૂબ જ વધારે છે, જેના કારણે જે એમસીએક્સ વાયદો છે અમેરિકન એમાં સારી એવી તેજી જોવા મળી રહી છે. અને ગઈકાલે મિત્રો અગિયારસો પોઈન્ટ નીચે માર્કેટ ખુલ્યું હતું, છતાં પણ ફરી એકવાર તેજી પકડી અને આપણે વાત કરીએ તો હજાર પોઈન્ટ પ્લસ મિત્રો ફરી એકવાર થયું, એટલે ખૂબ જ વધારે તેજી જોવા મળી રહી છે. સાથે સાથે મિત્રો એ પણ એક વાત છે કે હાલ જે એમસીએક્સ વાયદો છે હવે મિત્રો સાઠ હજાર સુધી પહોંચી જશે અને હવે મિત્રો એની પોસિબિલિટીની વાત કરીએ તો આજે અથવા તો કાલે આજે અથવા તો કાલે આ બે દિવસની અંદર મિત્રો જે આપણો એમસીએક્સ વાયદો છે એ મિત્રો હંડ્રેડ પર્સન્ટ સાઠ હજારને ક્રોસ કરશે અને ત્યારબાદ મિત્રો પાછો આવે એ એવી પણ થોડીક એવી ધારણા છે, પરંતુ સાઠ હજારને ક્રોસ અવશ્ય કરી લેશે. ત્યારબાદ મિત્રો ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદા પણ પણ એઝ યુઝ્યુઅલ સ્થિતિ જોવા મળી રહી છે, પરંતુ ન્યુયોર્ક વાયદામાં એક વાંધો છે કે કોઈ તેજી જોવા નથી મળી રહી, સ્થિરતા જોવા મળી રહી છે અને સિત્તેર ડોલર સમથિંગ એક બાજુ ફર્યા રાખે છે. અને મિત્રો લાસ્ટ વાયદો ઓઇલ કેક વાયદો છે એ પણ છત્રીસોની સપાટી ઉપર આપણે સ્થિરતા જોવા મળી છે. હવે મિત્રો કપાસ બજારની વાત કરીએ, ઘણા બધા મિત્રોને પ્રશ્ન હશે કે જે જૂનો કપાસ છે હવે વેચવો કે રાખવો. હવે મિત્રો જૂના કપાસ છે એમના ભાવ અને નવા કપાસના ભાવમાં હાલ ડિફરન્સની વાત કરીએ તો પાંચસોથી છસો રૂપિયાનો ડિફરન્સ હાલ જોવા મળી રહ્યો છે અને જૂનો કપાસ છે એના પણ હાલ ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. ઉપરાંત જૂનો કપાસ છે એ ખેડૂતો મોટાભાગના કાઢી પણ રહ્યા છે. હવે મિત્રો એનું રીઝન એ છે કે એક તો ઘણો બધો કપાસ સાચવ્યો છે અને હવે મિત્રો નવો કપાસનો સ્ટોક થશે, જેના કારણે નવો કપાસ સ્ટોક કરવા માટે ખેડૂતો જૂનો કપાસ વેચી રહ્યા છે. હવે જે જૂનો કપાસ છે ખેડૂત મિત્રો પોતાનો જે છે એ સોળસો રૂપિયાના ભાવે અથવા તો પંદરસોથી વધારે અને સોળસો સુધીમાં વેચી રહ્યા છે. હવે મિત્રો એક્ઝેક્ટલી હજી પણ એવો આંકડો નથી આવ્યો કે કેટલા ભાવે જૂનો કપાસ જાય છે, પરંતુ અંદાજિત પંદરસો પચાસ રૂપિયા વેપારીઓ આપીને કપાસ લેતા હશે એવી ધારણા છે. ત્યારબાદ મિત્રો નવા કપાસની હવે વાત કરીએ તો મિત્રો એન્ડ ઓફ the September અથવા તો મિડ સપ્ટેમ્બરથી નવા કપાસની આવકો શરૂ થઈ જશે, એટલે કપાસના જે ભાવ છે એમાં પણ સારી એવી ઉછાવળ જોવા મળી શકે છે અને ભારતના કપાસની માંગ દર વર્ષે સારી હોય છે, આ વર્ષે એનાથી પણ સારી છે, જેના કારણે ખેડૂતોને સારા એવા ભાવ મળી શકે છે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો, પસંદ આવ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો.